જે આઈસીએસઈ બોર્ડમાં રૂપાંતર કરવા માટેનું ફર્સ્ટ સ્ટેપ હતું કે વાલીઓ સાથેનું એ મીટિંગ, ચર્ચા થોડી કરી. હજુ આ શરૂઆત છે, તો એબીસીડી લખીએ છીએ આપના જ. હજુ લાંબી પ્રોસેસ છે. આમ સમય જતાં જતાં આપણે જે કંઈક ઓપિનિયન, જે કંઈ સૂચનાઓ આવે છે એ પ્રમાણે સરકાર સાથે પરમિશન લઈને આ કાર્યવાહી કરવામાં આવશે. જે આઈસીએસઈ બોર્ડમાં રૂપાંતર કરવા માટેનું ફર્સ્ટ સ્ટેપ હતું કે વાલીઓ સાથેનું એ મીટિંગ, ચર્ચા થોડી કરી. હજુ આ શરૂઆત છે, તો એબીસીડી લખીએ છીએ આપના જ. હજુ લાંબી પ્રોસેસ છે. આમ સમય જતાં જતાં આપણે જે કંઈક ઓપિનિયન, જે કંઈ સૂચનાઓ આવે છે એ પ્રમાણે સરકાર સાથે પરમિશન લઈને આ કાર્યવાહી કરવામાં આવશે.